vadodara સરકાર ગ્રુપના સભ્યનો વધુ એક વીડિયો સામે આવ્યો. મી મોઇન દરબાર નામની ઇન્સ્ટા આઈડી પર વીડિયો પોસ્ટ કરવામાં આવ્યો. અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર બાઇક સ્ટીયરિંગ છોડી છૂટા હાથે બાઇક ચલાવી. કુત્તા બિલ્લી સમજ રહે હો ક્યા? આ રીતે ઘર મેં ઘુસ કે ઇતની ગોલિયાં મારૂંગા કે હવા લેને કે લીએ તુમ્હે ખિડકિયાં બનવાને કી જરૂરત નહીં પડેગી. વાયરલ થવાની હોડમાં આ પ્રકારની સ્ટંટબાજી અને આ પ્રકારનું લખાણ કેટલું યોગ્ય છે? આવા સ્ટંટબાજોને જાહેર રોડ પર સ્ટંટ કરતા કેમ પોલીસનો કોઈ ડર નથી લાગતો? ટ્રાફિકથી ધમધમતા રોડ પર આ પ્રકારના સ્ટંટ કેટલા યોગ્ય છે? આ પ્રકારના વીડિયો જે યુવાઓ વાયરલ કરી રહ્યા છે અથવા તો જે સ્ટંટ કરતા આ યુવાઓ છે, એમના પરિવારજનો પણ એટલા જ જવાબદાર છે કે જેઓ ખુલ્લેઆમ ખુલ્લી રીતે જાહેર રસ્તા ઉપર પોતાના સંતાનોને છોડી મૂકે છે. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસની કાર્યવાહી છતાં ડર તો હજુ પણ નથી. મારપીટ અને દાદાગીરીની ઘટના યથાવત છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. અસામાજિક તત્વો દ્વારા યુવકને માર મારવામાં આવ્યો. તસવીરોમાં તમે જોઈ શકો છો કે અહીંયા કઈ રીતે આખો આ બનાવ બન્યો. તો સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી ગયા છે. અસામાજિક તત્વો દ્વારા યુવકને માર મારવામાં આવ્યો. સીસીટીવીમાં આખી ઘટના કેદ થઈ ગઈ છે. હાલ સમગ્ર મામલે પોલીસ હવે આગળની તપાસ કરી રહી છે. જો કે આ પહેલાના બનાવોમાં પણ પોલીસ કાર્યવાહી તો કરે જ છે, પરંતુ આ પ્રકારના અસામાજિક તત્વોને પોલીસનો હજુ પણ કોઈ ડર હોય એવું લાગતું નથી અને આ ભેસ્તાન વિસ્તારનો બનાવ એની સાબિતી છે, બોલતો પુરાવો છે. તો યુવકને માર મારવામાં આવ્યો. સુરતના ભેસ્તાન વિસ્તારના આ દ્રશ્યો તમે જોઈ શકો છો જે સીસીટીવીમાં કેદ થયા છે. 5થી 7 જેટલા આ શખ્સો એક યુવકને ઢોર માર મારી રહ્યા છે અને ત્યાંથી ફરાર થઈ ગયા અને કેટલી ક્રૂર રીતે તેઓ માર મારી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. આ દાદાગીરી છે. બે અલગ અલગ તસવીરો તમે જોઈ શકો છો. એક સુરતની છે, બીજી પણ સુરતની જ છે. એક તસવીર સુરતના ભેસ્તાન વિસ્તારની છે જ્યાં અસામાજિક તત્વો બેફામ બની એક યુવકને માર મારી રહ્યા છે. બીજી તસવીર કુખ્યાત વ્યક્તિ જે છે, અસામાજિક તત્વ છે, તેના ઘરે કાર્યવાહી કરવામાં આવી. તેના ઘરના જે ગેરકાયદેસર દબાણો હતા એને તોડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમ છતાં પણ આવા અસામાજિક તત્વો હજુ પણ બેફામ બનીને ખુલ્લેઆમ દાદાગીરી કરી જ રહ્યા છે. રાજકોટમાં દારૂ સંતાડવાનો એક નવો કિમિયો જોવા મળ્યો. ઇલેક્ટ્રિક પેનલની લોખંડની પટ્ટીમાં દારૂ છુપાવ્યો. પોલીસે નવો કિમિયો ઝડપી પાડ્યો. રાજકોટ પીસીબી ટીમે 2472 બોટલ દારૂ પકડી પાડ્યો. ખાનગી ટ્રાવેલ્સની બસમાં વાપીથી રાજકોટ આ દારૂનો જથ્થો લવાયો હતો. લોખંડની પટ્ટીમાં દારૂ છુપાવ્યો હતો. ઇલેક્ટ્રિક પેનલની લોખંડની જે પટ્ટી હોય છે તેમાં આ દારૂ છુપાવીને લાવવામાં આવ્યો હતો. તસવીરોમાં જોઈ શકાય છે કે પેપરથી ઢાંકેલી આ જે દારૂની બોટલો છે એ દારૂ સંતાડવાનો એક નવો કિમિયો અહીંયા જોવા મળ્યો છે. આ સમગ્ર મામલે હવે પીસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી.
કચ્છમાં શિક્ષકોની ઘટ છે અને આ ઘટને લઈને જ મહત્વનો નિર્ણય કરાયો છે. કચ્છમાં વધારાના 4100 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. કચ્છના સ્થાનિક લોકોની ભરતી કરાશે. ધોરણ 1થી 5 માટે 2500 શિક્ષકોની ભરતી થશે. ધોરણ 6થી 8 માટે 1600 શિક્ષકોની ભરતી થશે. શિક્ષકોની બદલી થતા ઘટ સર્જાઈ હતી.
રૂટીન ભરતી તો થશે જ, પણ એ ઉપરાંત ધોરણ 1થી 5 માટે 2500 શિક્ષકોની ભરતી અને 6થી 8 માટે 1600 શિક્ષકોની ભરતી, વધારાના 4100 શિક્ષકોની ભરતી કચ્છ જિલ્લા માટે થશે. કચ્છના સ્થાનિક લોકોને ભરતી કરવામાં આવશે અથવા તો અને જેની ભરતી થશે એને રિટાયરમેન્ટ સુધી ત્યાંથી બદલી કરવામાં નહીં આવે.
ખેલ સહાયક શિક્ષકોના આંદોલનનો બીજો દિવસ. રાજ્યના વ્યાયામ શિક્ષકો આકરા પાણીએ જોવા મળ્યા. ગાંધીનગર સ્થિત રામકથા મેદાનમાં સતત બીજા દિવસે વ્યાયામ શિક્ષકોના દેખાવો યોજાયા. 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી ન થતા દેખાવો થયા. રાજ્ય સરકારમાં અનેક વખત રજૂઆત છતાં નિરાકરણ નથી આવ્યું. કરાર આધારિત ભરતી નાબૂદ કરવાની માગણી થઈ રહી છે. કરાર આધારિત નહીં પરંતુ કાયમી ભરતી રાજ્ય સરકાર કરે. શારીરિક શિક્ષણનું સ્થળ કથળશે તો સ્પોર્ટ્સની સ્થિતિ કેવી રીતે બદલાશે? પોલીસે આંદોલનકારીઓની અટકાયત કરી છે. ટીંગાટોળી કરી પોલીસ વાનમાં પણ બેસાડ્યા.
અત્યારે અમે ગાંધીનગર રામકથા મેદાનમાં અમે અમારા આંદોલન માટે બેઠા વ્યાયામ શિક્ષક કાયમી કરવાના ભરતી માટે. અમને 17 વર્ષથી, છેલ્લા 17 વર્ષથી અમારી કોઈ ભરતી કરવામાં આવી નહીં પ્રાથમિક શાળામાં કોઈ પણ જગ્યાએ. અમને સેટ પરીક્ષા લીધી છે, એસએટી પરીક્ષા, એ પણ સરકાર માન્ય, અને અમને કાયમી કરવામાં આવ્યા નથી. તો અમે અમારા આંદોલન માટે ગાંધી ચિંતા માર્ગે અમે આંદોલન કરવા બેઠા ત્યારે અત્યારે અમને પોલીસ આવી અમને અને એમની તાનાશાહી કરી અને અમને અત્યારે ડિટેન કર્યા છે. એટલે અમે અમારી એક જ માંગ સાથે અમે અહીંયા છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે છેલ્લે જતા આત્મસમર્પણ કરવા પણ તૈયાર છીએ, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે. જો અહીંયા વ્યાયામની ભરતી ના કરવી હોય તો મોટે મોટી સરકાર મોટા મોટા હાકો મારે છે, મોટી મોટી વાતો કરે છે, ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા, અત્યારે બહુ મોટા મોટી સ્પોર્ટની બેનરો મારે છે. એ ખોટું શા માટે? જો અમારી ભરતી જ ના કરવી હોય તો સીપીએડ, બીપીએડ, એમપીએડ આ બધાની ડિગ્રી આપતી કોલેજો પણ બંધ કરાવો. આ અમારી એક જ માંગ છે કે બસ ખેલ સહાયક કાયમી કરો, વ્યાયામ શિક્ષક કાયમી કરો.
જૂનાગઢ માંગનાથ રોડ પર આવેલ કાપડ બજારમાં તોડફોડ થઈ. રવિવારે રાત્રે ટોળકીનું કારસ્તાન. દુકાન પર લગાવેલા સીસીટીવી તોડ્યા તેમજ શટર પર પથ્થરો માર્યા. તમામ ઘટના સીસીટીવીમાં કેદ થઈ. થોડા દિવસ પહેલા ડસ્ટબિનની ચોરી કરતા શખ્સો સીસીટીવીમાં કેદ થયા હતા. વેપારી એસોસિએશન દ્વારા પોલીસને લેખિત અરજી આપવામાં આવી. સીસીટીવીના આધારે પોલીસે રાત્રિ પેટ્રોલિંગ વધારવા વેપારીઓએ માંગ કરી.
vadodara શહેરમાં ફરી એકવાર ટપોરીઓએ પોલીસને પડકાર ફેંક્યો. અકોટા દાંડિયા બજાર સોલાર બ્રિજ નીચેનો આ વીડિયો છે. જાહેરમાં રસ્તા પર ખુરશીમાં બેસીને રીલ બનાવી. કિસકી માં જની જો હમકો ડરાએ ના ડાયલોગ ઉપર તેમણે આ રીલ બનાવી. 10 જેટલા ટપોરીઓએ રસ્તા વચ્ચે ખુરશીઓમાં બેસીને જમાવડો કર્યો. વીડિયો બનાવીને આ ટપોરીઓએ ગ્રુપનું નામ સરકાર આપ્યું. બર્થડેની ઉજવણીનો આ વીડિયો હોવાનું અનુમાન છે. ટ્રાફિકથી ધમધમતા રોડ પર આવી રીલ બનાવતા પોલીસ પેટ્રોલિંગ પર સવાલ તો ઉઠી જ રહ્યા છે. પોલીસ સામે આંગળી ચિંધાતા હવે પોલીસ સફાળી જાગી પણ ગઈ છે. ટપોરીઓને વિડીયોના આધારે દબોચી લેવાયા. પોલીસે કાયદાનો પાઠ ભણાવતા આ ટપોરીઓના સરદારે કાન પકડીને માફી માંગી છે. તો બે અલગ અલગ તસવીર તમે જોઈ શકો છો. પહેલા તો રીલ બનાવીને રોલા પાડવાનો કોશિશ કરી અને જાણે છાકટા બની ગયા છે, જાણે પરમવીર ચક્ર લઈને આવ્યા છે એ પ્રકારના ટપોરી અસામાજિક તત્વોની જેમ એક રીલ બનાવતા જોવા મળ્યા. અને બીજી વખત જ્યારે પોલીસે તેમને પકડ્યા ત્યારે કાન પકડીને મોર બની ગયા, માફી માંગતા જોવા મળ્યા. તો પહેલા જ આ કારસ્તાન ન કર્યું હોત તો માફી માંગવી ન પડત. આ યુવાનોને કોણ સમજાવશે? એમના ઘરમાં કોઈ વડીલ હશે કે નહીં? તેમના માતા પિતા હશે કે નહીં? કોઈ સંસ્કાર એમને આપવાવાળું છે કે નહીં? કારણ કે સંસ્કારી નગરીથી આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અસામાજિક તત્વો સામે vadodara પોલીસ હવે એક્શનમાં છે. એક જ રાતમાં 300 વ્યક્તિઓની અટકાયત કરી છે. અસામાજિક તત્વોને પોલીસે દબોચ્યા છે. રોડ પર અડ્ડો જમાવતા લોકો સામે કાર્યવાહી કરાઈ. ગૃહ વિભાગના આદેશ બાદ આ કાર્યવાહી થઈ રહી છે, કારણ કે આવા ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જેઓ આરોપીઓ છે, રીઢા ગુનેગારો છે, અસામાજિક તત્વો છે, જેને પોલીસે પકડ્યા છે, જેથી ગુનાખોરીને ડામી શકાય. રોડ પર અડ્ડો જમાવીને આ તમામ લોકો બેસી રહે છે, લોકોને હેરાન પરેશાન કરે છે, જેથી ગૃહ વિભાગના આદેશ બાદ vadodara પોલીસે આ તમામને દબોચ્યા છે. રાજકોટમાં વધુ એક તાંત્રિકનું કારસ્તાન. મવડીના ભુવા પર લાગ્યા ગંભીર આરોપ. યુવતીને ઝેરી દવા પીવડાવી અને હત્યા કર્યાનો આરોપ લાગ્યો. કેતન સાગઠિયા નામના ભુવા પર આરોપ લાગ્યા છે. ઝેરી દવાની અસરથી યુવતીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. ભુવાએ ઝેરી દવા પીવડાવી હોવાનો પરિવારનો આરોપ છે. પરિવારના લોકોએ કહ્યું, ભુવા પાસે વિધિ કરાવવા જતા સંપર્કમાં આ યુવતી આવી હતી. બાદમાં તેમની સાથે લગ્ન પણ કરી લીધા હતા. વધુમાં મૃતકના પરિવાર તો ત્યાં સુધી કહી રહ્યા છે કે આ એક નહીં, અગાઉ પણ ભુવાએ અનેક દીકરીઓની જિંદગી બરબાદ કરી નાખી છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને કેટલાક મોટા ખુલાસા પણ આગળ થઈ શકે છે.
અને પહેલાં 1/5 પીવડાવી દીધી હતી. કેતન ભુવા સાગઠિયા એ મવડીના શમશાનમાં વિધિ કાળા કામ કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડી નાખી છે ને એમને ઘરના ખુદે કેસ કરેલ છે, 2-3 વાર જેલમાં ગયેલ છે, દારૂનો ધંધો કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડ કરી નાખી. આ કેલે પાછી મારી દીકરીને જિંદગી બરબાદ કરી નાખી. દવા પીવડાવીને હોસ્પિટલ દાખલ કરી દીધી. પાછા પોલીસવાળા અમને કહેવાય કે તમારી દીકરી સિરિયસ છે. મારા વાઈફને બધાય દવાને ખબર, પણ મારી દીકરી કોમામાં હતી, કાંઈ બોલી શકતી એમ નથી. મારી બીવી નર્સિંગ કરતી હતી, એનએમનો કોર્સ કરતી હતી. હાલમાં ચાલુ અમદાવાદ એનું ભણતર ચાલુ હતું.
અને આ વિધિમાં પડીને એની જિંદગીને બગાડ નાખી.
એ ભુવા સાથે પહેલાં એક વર્ષ, છેલ્લા એક વર્ષથી એને કોન્ટેક્ટમાં આવી અને એ પહેલાં એવી રીતે કાકાને ને બધાને એવું કીધું કે તારા પપ્પા છે ને એ ગુજરી જશે તો એટલા માટે એ વિધિ કરાવવી પડશે. તો એમાં હલવાઈ ગઈ દાણા જોવામાં ને એમાં બધે. તો ત્યારે પાંચમા મહિનાની પહેલી તારીખે એ પહેલી વાર દવા પી ગઈ હતી. ત્યારે એ સુસાઇડ નોટમાં બધું લખેલું હતું કે હું કેતન સાગઠિયાના ત્રાસથી દવા પીઉં છું, એ મારી ઉપર દેણું કરી નાખ્યું છે, મારી ઉપર લોન લઈને બધી વાપરી નાખી છે, બધું એવું લખેલું હતું. ત્યારે અમે ફરિયાદ કરી હતી, બધું કર્યું હતું. પછી અમે એને ઘરે લઈ આવ્યા. ત્યાંથી મારા મોટા બાપુના ઘરે ખોડિયારપરામાં અમે એને રાખી. એને માયરું હોય એવા ચાંભાના નિશાન છે, બટકા ભરેલા હોય એના એવા નિશાન છે, આખા શરીરમાં એને એવા નિશાન છે. માંગ તો એ જ એટલી જ છે કે બસ અમારી દીકરી તો વહી ગઈ, હવે કોઈ બીજાની દીકરી આવું ન થવું જોઈએ. અમારી વહી ગઈ તો પાછી આવવાની નથી.
જામનગરના લાલપુર હાઈવે પર અકસ્માત થયો, જ્યાં બસ અને બોલેરો કાર વચ્ચે આ ગમ.